કચ્છના અંજારમાં શ્રી યદુવંશી સોરઠિયા આહિર સાંખે ચોટારા પરિવાર દ્વારા ચાલતી ભાગવત સપ્તાહમાં શ્રી રામ જન્મોત્સવ તેમજ શ્રી કૃષ્ણ જન્મોત્સવ ધામધૂમથી ઉજવાયો. અંજાર મધ્યે શ્રી કૃષ્ણવાડીમાં ચાલતી ભાગવત સપ્તાહ ચોટારા આહિર પરિવાર દ્વારા પિતૃઓને મોક્ષાર્થે એકસો સત્તાવીસ સમૂહ પોથીનું આયોજન ભાગવતાચાર્ય શ્રી અશ્વિનભાઈ પંડ્યાને વ્યાસાસને શુભારંભ કરવામાં આવ્યું છે. પ્રથમ દિવસે વિશાળ પોથી યાત્રાથી ચામુંડા મંદિરેથી શ્રી માધવરાય મંદિર, શ્રી દ્વારકાધીશ મંદિરથી શ્રી સ્વામિનારાયણ મંદિરથી કથા મંડપ પધારેલ હતી. આજરોજ સવારે શ્રી રામ જન્મોત્સવ ભગવાનની કૃતિ સાથે ઉજવણી કરવામાં આવી હતી. બપોર બાદ ભગવાન શ્રી કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો હતો. રાત્રે ગુજરાતના ખ્યાતનામ કલાકાર શ્રી અશ્વિનભાઈ જોશીનો કાર્યક્રમ મા બાપને ભૂલશો નહીં રાખવામાં આવ્યો હતો. કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે મહારાસનું આયોજન યુવા સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું. દરરોજ બપોર સાંજ પાંચ હજાર શ્રોતાઓને પગતમાં બેસાડીને જમાડવામાં આવે છે, જે જૂની પરંપરાને જાળવી રાખે છે. આવતીકાલે રૂકમણી વિવાહનું ભવ્ય આયોજન કરવામાં આવશે. તેમાં ચોટારા આહિર પરિવારની દીકરીના લગ્ન કથા મંડપમાં યોજવામાં આવશે અને આખો ચોટારા આહિર પરિવાર આ લગ્ન મહોત્સવની ઉજવણી કરશે અને પરિવારો દ્વારા ભેટ સોગાદ આપી દીકરીને વિદાય કરવામાં આવશે. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.